નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પ્રવાસી ભારતીય દિવસનું આજે સાંજે રંગે ચંગે થશે સમાપન. વડાપ્રધાનની એનઆરઆઈને હાકલ, સંભાવનાઓ તમારી રાહ જુએ છે. વૈશ્વિક ભારતને ગુજરાતમાં આમંત્રિત કરતા ગૌરવની લાગણી, આનંદીબેન. કાંકરિયાની પાળે સાંસ્કૃતિક કાર્યક્રમો વચ્ચે યોજાયું હાઈફાઈ ડિનર. મધુકર જેટલીએ મોરિશસના ઉપપ્રધાન સાથે કરેલી મુલાકાત. પ્રવાસી ભારતીય દિવસનું આજે સાંજે રંગે ચંગે સમાપન થશે. આ સમાપન ઉપરાષ્ટ્રપતિ હમીદ અંસારી અને રાજનાથસિંહ સહિતના કેન્દ્રના મંત્રીઓ અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલ કરશે. 15 પ્રવાસી ભારતીયોને સન્માન એવોર્ડ આપશે, જેમાં ઓસ્ટ્રેલિયાના માલા મહેતા, ગોયાનાના ડોનાલ્ડ આર રામતોલ, યુગાન્ડાના મહેન્દ્ર નાગજી મહેતા, યુએસએના લુલા કમલેશ સહિત 15 લોકોનો સમાવેશ થાય છે. આજે સાંજે રિવરફ્રન્ટ ખાતે પણ ખાસ ડિનરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 4000થી વધુ પ્રવાસીઓ ઉપસ્થિત રહેશે અને તેના બંદોબસ્ત માટે 1000થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરાયા છે. રિવરફ્રન્ટ ખાતે યોજાયેલા કાર્યક્રમ ગાંધીજીના જીવન આધારિત ડ્રામાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ પ્રવાસી ભારતીય દિવસનું આજે સમાપન થશે અને આવતીકાલથી પતંગ મહોત્સવનો પ્રારંભ થશે. ભૂતકાળમાં ભારતીયો નવી તકો મેળવવા અથવા તો કશુંક કરી બતાવવાના ભારત છોડીને વિદેશ ગયા હતા. આજે ભારતમાં અમાપ તકો પ્રવાસી ભારતીયોની રાહ જોઈ રહી છે. આવા ઉચ્ચારણ સાથે પ્રવાસી ભારતીયોને ભારત વિકાસ પ્રક્રિયામાં ભાગીદાર થવાનું આમંત્રણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રવાસી ભારતીય દિનના ઉદ્ઘાટન પ્રસંગે આપ્યું હતું. વડાપ્રધાને જણાવ્યું હતું કે પોતે સત્તા સંભાળ્યા બાદ લગભગ 50 દેશોના વડાઓને તથા પ્રતિનિધિઓને મળી ચૂક્યા છે. તે તમામ સાથેનો મુલાકાત સાર એક જ છે. આજે ગરીબ કે સમૃદ્ધ તમામ દેશ કોઈને કોઈ મુદ્દે ભારત પર અનેક આશાઓ રાખીને બેઠા છે. ભારત નવી તાકાત સાથે ઉભરું રહી છે. આ પ્રચંડ પરિવર્તનના સમયે ભારત તેના પ્રવાસી ભારતીયોનું પ્રદાન ઝંખી રહ્યું છે. પોતાના વતન સાથે નાળ બંધથી જોડાયેલા રહેવાનું સંબંધનું ઋણ ચૂકવવાનો સમય હવે આવી ગયો છે.
એનઆરઆઈ જ્ઞાન, કૌશલ્ય, ખાસ આવડત એમ કોઈ રીતે ભારતમાં સફળતામાં સહભાગી બની શકે છે. વડાપ્રધાને ખાસ કરીને ગંગા નદીને સ્વચ્છ કરવાના અભિયાનને નમામિ ગંગેનો ઉલ્લેખ કર્યો હતો અને જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ ભારતની 40% વસ્તીના આર્થિક સશક્તિકરણનો સ્ત્રોત બની શકે છે. વિદેશી ભારતીયો આ પ્રોજેક્ટમાં મદદ કરવા માટે પ્રેરિત થશે એવો પોતાને વિશ્વાસ છે. વડાપ્રધાને કહ્યું હતું કે 100 વર્ષ પહેલા એક પ્રવાસી ભારતીય મહાત્મા ગાંધીનું ભારતમાં સ્વદેશાગમન થયું હતું. તેના બરાબર 100 વર્ષ પછી એક બિન નિવાસી ગુજરાતી વિશ્વભરમાંથી આવેલા એનઆરઆઈનું સ્વાગત કરી રહ્યો છે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વિશ્વભરમાંથી ઉમટેલા 4000થી વધારે ડેલિગેટ્સને સંબોધતા વડાપ્રધાને માનવતાના સાથ ખાતર એક સર્જનાત્મક વૈશ્વિક બળ તરીકે વિશ્વભરના ભારતીયોને એકત્રિત થવું જોઈએ. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા તેની શતાબ્દી નિમિત્તે મોદીએ 2 ટપાલ ટિકિટ અને ફર્સ્ટ ડે કવરનું વિમોચન કર્યું હતું. આ ઉપરાંત ભારત સરકારે પ્રવાસી ભારતીય દિનની સ્મૃતિમાં રૂપિયા 10 અને 100ના મૂલ્યના સિક્કા પણ બહાર પાડ્યા છે. મહાત્મા મંદિર ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રવાસી ભારતીય દિવસના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કહ્યું હતું કે વૈશ્વિક ભારતને આમંત્રિત કરતા ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. 2015ના વર્ષની શરૂઆતને તેમણે માતૃભૂમિ સાથે જોડાવાનો અવસર ગણાવ્યો હતો. મહાત્મા ગાંધી અને સરદાર પટેલની પાવન ભૂમિ પર તેમણે એનઆરઆઈને આમંત્રણ આપ્યું હતું. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે આ કાર્યક્રમ જે સ્થળે આયોજિત છે તે મહાત્મા મંદિર વડાપ્રધાન મોદીનું વિઝનનું પરિણામ છે, જેમાં દેશ વિદેશની માટી અને પાણી અર્પિત કરવામાં આવ્યા છે. તેવા મહાત્મા મંદિરમાં મહાત્મા ગાંધીજીના શતાબ્દી દિવસની ઉજવણી પણ એક ગૌરવનો પ્રસંગ છે. તેમણે દાંડી કુટીરનો ઉલ્લેખ કરીને કહ્યું હતું કે તેમાં ગાંધીજીને જીવન કથનીનું પ્રદર્શન ખુલ્લું મૂક્યું છે. તેમણે મોદીના કાર્યકાળને યાદ કરતા કહ્યું હતું કે છેલ્લા કેટલાક મહિનાઓમાં ભારતીય હોવાનું ગૌરવ પણ વધ્યું છે. પ્રવાસી ભારતીય દિવસ કાર્યક્રમ અંતર્ગત ખાસ મહેમાનો તથા ડેલિગેટ્સ માટે કાંકરિયા લેક ફ્રન્ટ પર સાંસ્કૃતિક કાર્યક્રમ તથા રંગારંગ રોશની વચ્ચે ભવ્ય ડિનરનું આયોજન કરવામાં આવ્યું હતું. અલબત્ત મહાનુભાવો મહેમાનો લેક ફ્રન્ટ પર વિલંબથી પહોંચતા કાર્યક્રમ 8:45 વાગ્યાની આસપાસ મોડો શરૂ થયો હતો. મહેમાનોએ ગુજરાતના પરંપરાગત ગરબાની રમઝટ વચ્ચે કાંકરિયાની પાળે ગુજરાતની વાનગી ઊંધિયા, જલેબી સહિતના ડિનરની લિજ્જત માણી હતી. લેકફ્રન્ટ પર મહેમાનોના મનોરંજન માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત, રાજસ્થાન, કેરાલા, મણિપુર, વેસ્ટ બેંગાલ, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, આસામ અને પંજાબ રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા સ્ટેજ તૈયાર કરાયા હતા.
ગુજરાતના સ્ટેજ પરથી બેડા ગરબા, ગોફ રાસ પરફોર્મ કરવામાં આવ્યું હતું, જ્યારે રાજસ્થાનના સ્ટેજ પરથી કલબેલિયું, કેરાલાના સ્ટેજ પરથી કથકલી, વેસ્ટ બેંગાલના સ્ટેજ પરથી દુર્ગાપૂજા અને પંજાબના સ્ટેજ પરથી ભાંગડા ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મેગા ડિનરમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, કેન્દ્રીય વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ, આંતરરાષ્ટ્રીય સંબંધ સહયોગના રિપબ્લિક ઓફ સાઉથ આફ્રિકાના મંત્રી, રાજ્યના મંત્રીઓ, ચીફ સેક્રેટરી ડીજે પાંડિયન ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર પ્રદેશ એનઆરઆઈ વિભાગના સલાહકાર મધુકર જેટલીના નેતૃત્વમાં પ્રદેશ વરિષ્ઠ અધિકારીઓના પ્રતિમંડળના મોરિશિયસ પ્રધાનમંત્રી શૌકત અલી સુદાનથી આજે અત્રે પ્રવાસી ભારતીય દિવસ 2015 દરમિયાન ઔપચારિક મુલાકાત કરી હતી. મધુકર જેટલીએ ઉત્તર પ્રદેશ સરકાર તરફથી મોરિશિયસ બિન ભારતીયને ઉત્તર પ્રદેશમાં મૂડી રોકાણ કરવા આમંત્રણ આપ્યું હતું. આ મુલાકાત દરમિયાન તેમણે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા બિન પ્રવાસી ભારતીયોને અપાતી વિભિન્ન સુવિધાઓનો ઉલ્લેખ પણ કર્યો હતો. જેટલીએ મોરિશિયસ ઉપપ્રધાનમંત્રીને આશ્વાસન આપી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અખિલેશ યાદવના યુવા નેતૃત્વમાં છેલ્લા 3 વર્ષથી રાજ્યમાં પોતાની નીતિઓ, વિભાગીય પ્રતિક્રિયામાં પ્રગતિશીલ પરિવર્તન કર્યું છે અને મૂડીરોકાણના હેતુ માટે ઉપરોક્ત વાતાવરણ નિર્માણ કર્યું છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.